જય કિસાન ખેડૂત મિત્રો, સામે તમે જુઓ ઘઉંમાં કઈ ચેન્જ દેખાય? બે સાઈડના ક્યારા અને આજે મેન ક્યારા, આમાં શું તફાવત છે જુઓ. બાકી આખો કેરો કમ્પ્લીટ છે, ક્યાં શું ફરક દેખાય છે જોજો. પાછો એ જ કેરો આવશે, તમે જ કહેજો. જો છે જ નોર્મલ લીલાશ અને પીળાશ વધારે ને આ કાળા, આ તફાવત છે આપણા જીવા અમૃતનો. ખેડૂત મિત્રો, આવું આપણું જીવા અમૃત છે. સમજો કે તમે એક ખાતર નાખ્યું હોય ને એટલો તફાવત. આ કેરામાં આપણે કઈએ પાયું જ નહીં, અહીંથી આખા કેરામાં પાયું, અહીંથી આખા કેરામાં પાયું. આ એક કેરામાં કઈ જીવા અમૃત આપેલું નથી. આ જીવા અમૃત જેવા કે રિઝલ્ટ બીજે મળતા નથી આપણા ઘણા વર્ષોના અનુભવ. જો અહીંથી જુઓ, આનો કલર, પાંદડી સાઈઝ જુઓ, આ ક્યારો છે. ફરક હોય તો કહેજો, ન હોય તોય કહેજો. તમને નજરે છે, ક્યાંય આપણે કોઈની જાહેરાત નથી કરવાની, પણ જીવા અમૃતના આવા અદભુત રિઝલ્ટ આવે. અને જીવા અમૃતની જે પ્રોસેસ છે એમાં પણ કાંઈ નથી. શું લેવાનું? કે આપણે 10 કિલો ગાય માતાનું ગોબર લેવાનું છે, 7થી 8 લીટર ગૌમૂત્ર લેવાનું છે, 1 કિલો કોઈ પણ કઠોળનો લોટ લેવાનો છે, 1 કિલો ગોળ લેવાનો છે. અને આ બે વસ્તુ 1.5થી 2 કિલો નાખી તોય સારા રિઝલ્ટ મળે, ઓછું હોય તો કિલો નાખી તોય સારા રિઝલ્ટ મળે. હવે અને આપણે 180 લીટર એક પ્લાસ્ટિકનું બેરલ પાણીનું ભરી લીધું અને એમાં આપણે આ બધી વસ્તુને હાથથી જોજો રાબડી બનાવવાની. આપણા હાથની ઉર્જા એમાં પ્રસરિત થાય, એના અદ્ભુત રિઝલ્ટ બેક્ટેરિયામાં મળે છે. તો ખાસ હાથથી બધું બનાવવું અને આપણે 5થી 7 દી, ઠંડુ વાતાવરણ હોય તો 7 દી રહેવા દેવું દ્રાવણ, અને સવાર સાંજ એક એક મિનિટ ઘડિયાળની હવરી દિશામાં હલાવવું. અને ખાસ મેઇન વાત કે વડલા નીચે, પીપળા નીચે અથવા આપણે શેઢે પારે કે જ્યાં વર્ષોથી આ દવા ખાતરો કાંઈ ગયું નથી અને જંગલ જેવી માટી છે જે પૂરેપૂરા બેક્ટેરિયાવાળી, આ એક મુઠ્ઠી એક મેરવણ તરીકે યુઝ કરી અને આપણે તમામ બેક્ટેરિયામાં હાજર છે અને એને મસ્ત ખોરાક મળી જાય છે નહીં ગોળ અને કઠોળની. અને આપણે ગૌમૂત્ર અને આપણે જે ગૌ માતાનું ગોબર છે એમાં પણ અસંખ્ય બેક્ટેરિયા છે.
કે જમીનનું માવતર કાંઈ હોય અને ઓછે ખર્ચે જો 2.5 વીઘામાં એક બેરલ પૂગી જતું હોય તો તમામ ખેડૂત મિત્રોને આ તકે વિનંતી કે તમે કોઈ પણ પ્રકારની ખેતી કરતા હો, તમારા બધા માટે કાંઈ ઉત્તમ હોય તો જીવામૃત છે. તમે જીવામૃતને 2.5 વીઘામાં અપનાવો, 1 વીઘામાં અપનાવો, એમાં જે ઉત્પાદન મળે એ તમારા પરિવારને નિરોગી રાખવા એ ઉત્પાદનને તમે વાપરો, કોઈને વેચવા નથી જવું. આપણે ફક્ત આપણા પરિવાર પૂરતી પ્રાકૃતિક ખેતી અપનાવો, રિઝલ્ટ આવશે એટલે તમે આખી જમીનમાં અપનાવશો. તો દરેક કિસાન મિત્રોને વિનંતી કે ખાસ જીવામૃત અપનાવી આપણી ખેતીને સમૃદ્ધ બનાવી જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.